આયુર્વેદ એ ભારતની પ્રાચીન આયુર્વેદિક વિજ્ઞાન પદ્ધતિ છે, જે શરીર, મન અને આત્માને સ્વસ્થ રાખવા પર ભાર મૂકે છે. તો આયુર્વેદમાં વિવિધ છોડો અને જડીબુટ્ટીઓનું વિશેષ મહત્વ રહેલું છે, કારણ કે તેઓ કુદરતી રીતે રોગપ્રતિકારક શક્તિ વધારવા માટેનો ગુણ ધરાવે છે અને દરેકને શરીરના વિવિધ તંત્રને સમતોલ બનાવવામાં મદદરૂપ કરે છે. તો વિશિષ્ટ છોડનો રોગ નિવારણ, ઉર્જા વધારવા, શાંત થવા અને ત્વચા તથા વાળની સંભાળ માટે ઘણી સદીઓથી ઉપયોગમાં લેવાઈ રહ્યા છે. તો આ રીતે જ આયુર્વેદના છોડના ઉપયોગને માત્ર હર્બલ ઉપચાર તરીકે જ નહીં, પરંતુ આરોગ્ય અને જીવનશૈલીની પરંપરાગત વિધિ તરીકે પણ માનવામાં આવે છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી જાણો એક નવા છોડના રૂપરંગ અને તેમના ફાયદા વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આયુર્વેદમાં આ છોડને ઘણી ખાસિયતો માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે અને આ છોડનું નામ છે ડમરો. તો આયુર્વેદમાં ડમરોને અનેક વિશિષ્ટ ઉપચારાત્મક છોડ માનવામાં આવે છે અને ડમરાના મૂળ, તંતુઓ, પાન, પુષ્પ અને બીજનો આયુર્વેદિક ઉપયોગ ઘણા પ્રકારના સ્વાસ્થ્ય લાભો માટે થાય છે. તો ઘણા દેશોમાં ડમરાની ખેતી પણ કરવામાં આવે છે અને ડમરો પાચક, કૃમિનાશક, વિષ નિવારક, જ્વરનાશક, વાતહરત જેવા ગુણધર્મો ધરાવે છે. તો આયુર્વેદમાં ઉપયોગમાં લેવાતો ડમરાના વિવિધ સ્વરૂપોનો ઉપયોગ કરવામાં આવે છે અને તેને ડાયજેસ્ટિવ અને પાચન માટે, પેટની સમસ્યા માટે ના સાથે જ હાર્ટ અને લંગ્સ માટે તેમજ હૃદયની કાર્યક્ષમતા વધારવા અને શ્વસન સંબંધિત સમસ્યાઓમાં તેમજ વજન નિયંત્રણ એટલે કે ચરબી ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. તો આંતરડામાં સુજાવ, એસિડિટી ઘટાડવા તેમજ ચામાં ડમરાના પાંદડા ઉકાળવાથી શરદી, ઉધરસ જેવી વગેરે બીમારીઓમાં પણ રાહત મળે છે. તો સંધિવા અને મોંની દુર્ગંધ દૂર કરવામાં ડમરાનો ઉકાળો આપવામાં આવે છે અને સાથે જ તેનો ઉપયોગ નસ્ય તરીકે એટલે કે કાનના દુખાવા અને ચામડીના રોગોમાં મલમ તરીકે થાય છે. તો ડમરાના બીજનો કાયમી કબજિયાત તેમજ હરસમસામાં ઉપયોગ થાય છે અને હોમિયોપેથિક દવામાં પણ તે વપરાય છે. તો ડમરાના પાન અને મૂળને સૂકવી અને ત્યાર પછી તેનો પાવડર બનાવી ચા કે કુદરતી દવા તરીકે લેવામાં આવે છે અને આ સાથે જ સુગંધિત તેલ, મસાલા, બિસ્કિટ, દંતમંજન, મલમ અને સાબુમાં પણ ડમરાનો ઉપયોગ કરવામાં આવે છે. અને ડમરાના પાન અને પુષ્પને સૂકવીને અથવા તો ઉકાળીને આયુર્વેદિક ઉપયોગ તરીકે તૈયાર કરી શકાય છે. તો દસ ગ્રામ ડમરાના પાંદડામાં સતાવરીના મૂળનો દસ ગ્રામ પાવડર ભેળવીને એક ઉકાળો બનાવવામાં આવે છે અને આ ઉકાળો પીવાથી શારીરિક શક્તિમાં વધારો થાય છે. તો ડમરાના પાનનો ઉકાળો પીવાથી મેલેરિયા, ટાઇફોઇડ, ડેન્ગ્યુ જેવા તાવમાં પણ રાહત મેળવી શકાય છે. અને ડમરામાં આટલા બધા ફાયદા જાણીને પ્રશ્ન એ થાય કે તેની ઓળખ કેવી રીતે કરવી? કે ડમરાના પર્ણો સમુખ અંડાકાર હોય છે અને નાના સફેદ કે હળવા જાંબલી રંગના તેમાં ફૂલો આવે છે અને તેના બીજ કાળા ચમકતા ખાડાવાળા હોય છે અને તેની સુગંધ લવિંગ જેવી તીખી હોય છે. તો સગર્ભા સ્ત્રીઓ અને ડાયાબિટીસના દર્દીઓએ ડમરાના પાનનું સેવન ન કરવું જોઈએ અને જો કોઈ પણ તકલીફ હોય તો ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ ઉપયોગી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.